પણ છતાંય ચૂંટણીને અને દુશ્મનને નબળા ન હોય ત્યારે એવું વહેમમાં ન લેવાય, અમારો વોટ તો સો ટકા પાકો છે, જીતી. નગરપાલિકાઓ છે આપણી, એની આરે વિકાસની હરોળમાં ધોરાજી આવી જાય. અમારો જીવ હું કામ ભળી તમને ખબર? અમે આખા જિલ્લામાં ફરી, એમાં નબળા.
મંત્રી રવિભાઈ, ગીર સોમનાથના પૂર્વ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ
કની મોદી તો કે એક લાખ કરોડનું એ એ રાજ ઓલો હતો, આપણે કોમનવેલ્થ ગેમ થઈ, સાઠ હજાર કરોડ રૂપિયાનું કરપ્શન એક વ્યક્તિએ કર્યું. ભારત.
કમળ નીચે ઉમેદવારી કરનાર તમામ ઉમેદવારશ્રીઓ, વોર્ડ નંબર પાંચના કાર્યકર્તાઓ, ભાઈઓ તથા બહેનો, રાજકોટ જિલ્લા ભાજપના મહામંત્રી રવિભાઈ, ગીર સોમનાથના ઉપસ્થિત એવા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી અલ્પેશ.
આપણી ગોપાલ આ અને એ બે જીત્યા ને બે ને રણછોડભાઈ એના પપ્પા અને આની જોડી કોંગ્રેસમાં રહ્યા ને વિઠ્ઠલદાસ હતા. હા,
પાંચસો મતે હારું કે લોકો આપણને સ્વીકારતા તો નહોતા એમ. આ તો સ્વીકારતા હતા, પણ આપણી થોડીક મિસ્ટેક નહીં થાય.
મહેનત કરી લેવાની હોય.
પચીસ પચાસ મતે હારવું એ આપણી જ મિસ્ટેક હોય ને.
એને વન સાઈડ.